રાજ ને ટીવી લેવું છે, ટીવી લેવું છે ને મને બુટી કરાવી દીધી છે રાજે. જો તો ગાડલું મારવું અને ઓશિકા ન પલવા જો, ગોદડા ભલે પલળી જાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. હવાર હવારમાં જોવો મસ્ત વરસાદ રેડી નાખી ગયો કાશીનો, અને હું જીનું બે સાજ્યા સીવી કા. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
કાંઈ જાઉં?
એલા ક્યાંય જવાનું નથી, મને અહીં દુખવા મળ્યું.
હા, તો દવાખાને જાવું છે, તો લઈ જાય.
કોણ લઈ જાય?
હું.
ભાઈ કાંઈ નહીં, હાલો કામ કરી નાખીએ આપણે. કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. આજનો પ્લાન શું છે જોઈએ આગળ આગળ આપણે. કાંઈ જીનલ, જીનલને તો સ્કૂલ વહી જવાનું છે, કામ કરવાનું છે મારે. હાલો પેલા
જો કોલેજ આવું ને તો એ લેતી જાજે.
હું
જો હું કોલેજ આવું ને તો એ દવાખાને જતા રહેશું.
હવે અહીંયા આમ તો રાસ્તો આવી ગયો છે. જોવો લ્યો, અમારા રૂમની હાલત જોવો જરી, કેમ પડ્યું પણ અસ્ત વ્યસ્ત ગોટાળા. જોયું ને કેટલું કામ પડ્યું છે, મારે બધું પૂરું કરવાનું છે, વાસણ, કપડાં. અને આજ તો પાછો વરસાદ અત્યારે આવ્યો અને અમારી બેન છે ને એ ગોદડું પલાળ્યું છે એક, હવે મારે ક્યાં હુકવવું, પીપી કરી ગયા છે તો તડકા વગર તો કાંઈ હુકાશે નહીં. જો અહીંયા પાળી ઉપર હુક્યું છે, હુકાઈ જશે. એક ગોદડું નાખ્યું, આ ઓઢ્યું હતું ને આય પલાળ્યું છે. બોલો લ્યો, બબ્બે ગોદડા ક્યાં નાખવા જીનું, કેમ આમ થઈ જાય તને બેન?
એમ જ.
એમ જ થઈ જાય. હવે અત્યારે તડકો નથી પાછો, વરસાદ આવ્યા કરે ઘડી બહાર નાખું ને તોય પછી મને ધ્યાન ન રહે ને તો પછી હાવ પલળી જાય. એકવાર પલળી ગયું હતું એને જેવું થાય, એટલે પછી હવે પાળી ઉપર દાઈ નાખવા પડશે. જો સવારમાં છે ને હજી કામ કરીને કાંઈ હું નવરી થઈ નહોતી અને ઓલરેડી છે ને 11 વાગી ગયા છે, બોલો. અને હું શું કરું છું, જો વરિયાળીનું શરબત બનાવું છું. તે મેં કીધું વરિયાળીનું શરબત પહેલાં પી લઉં તો થોડીક એનર્જી આવી જાય, પછી કામ કરું. એવું છે નહીં, મહેમાન આવી ગયા, જો બતાવું. આ લોકો છે ને સવારમાં મને નવરા ન થવા દીધા અને વહેલા જ વહી આવ્યા. આ કે ઘર ગોતતા ગોતતા આવ્યા. જો હું કે એ વિડીયો જ બનાવે છે એના નાના છોકરાના, પણ આવ્યા મને સ્પેશિયલ મળવા. તે મેં કીધું હાલો તો થોડીક વાર કામ મૂકી દઉં. કેમ તમે ટાઈમ લઈને ન આવે હે? હજી હું
ટાઈમ લઈને એમાં એવું હતું, પણ અત્યારમાં પછી તમારા ભાઈ કામ વયા જાય તો પછી આ છોકરાઓ રહીને, એટલે મેં કીધું સવારમાં જ જાય. મેં કીધું ગોતતા ગોતતા ઘર આવ્યા.
છોકરા ગોતતા ગોતતા આવ્યા અને હું તો જો એ આવ્યા ને તો કામ કરતી હતી, પછી મેં કામ મૂકી દીધું. મેં કીધું હાલો હવે તો થોડીક વાર બેસી જાય અને અમારા બેનનું તે કમ્પ્લીટ કરી દઉં, પછી 12 વાગ્યા પછી કામ થાય. હવે જીનું, તો કાલ જયમાં કરીને નહોતી ગઈ કેમ?
હા, જેમાં હોતા હતા.
જયમાં હોતા હતા જયમાં.
હા.
હાલ ઉતર નીચે, હાલ મૂકી જાવ. હાલો, અમાર બેન પણ કાલે ત્યાં સરસ્વતી માની મૂર્તિ છે ને સ્કૂલમાં, તે હું તાર જયમાં કરીને રોજ જવાનું એમ.
હા, તો હોતા હતા.
તે કાલે આમનામ વહી ગઈ. તે હું કેમ આમનામ વહી ગઈ? એ કે ઉતારતા. બોલો, હું કેવું આને?
તો હોઈ ગયા હોય ત્યાં.
હાલ હાલ. ફેમિલી, અત્યારે છે ને 5 વાગવા આવી ગયા છે. 5 તો નહીં વાગ્યા હોય, જે વાર હશે થોડીક. અને જીનુને સ્કૂલથી લઈ આવી અને હવે હું રેડી થઈ ગઈ છું. મારે બહાર જવાનું છે, એક એડ છે, તો મેં કીધું હાલો એ કમ્પ્લીટ કરી આવી. મેં રાજને ફોન કર્યો છે, તો બસ જોઈએ આવે એટલે આપણે નીકળવી. મસ્ત પવન સારો આવે છે એટલે મજા આવી ગઈ. જો રાજ આવી ગયા છે લેવા અને મારા બેન હરખાઈ ગયા છે. જો લ્યો, એ હું પણ નીચે મૂકો હવે. લે કેટલું ગુસ્સો આવીને એ પેલા પેલા દૂધની થેલી નીચે કરી દઉં, નકર દૂધ વાળો છે ને પાછો રાડે રાડ કરીને વયો જાય ઘરે પાછો દૂધ દીધા વગરનો. ફેમિલી, આ એડ કરવા આવી ગયા છે અને અહીંયા કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે ઘરે જવાનું છે. પણ આ રાત છે ને એ આમ જો ટીવી જોવે છે બધા.
મસ્ત મસ્ત જેવી છે.
હા, મસ્ત મસ્ત ટીવી છે એમ કહે છે.
એક નંબર જેવી છે લેવાની.
અને રાજને ટીવી લેવું છે. ટીવી લેવું,
આપણા ઘર જવું છે. આ ટીવી તો છે ને એ આપણું રૂમ છે ને એવડી છે.
ઘર જવડું, આ ઘર જવડું ટીવી છે તો આ લઈ લેવું છે રાજ. મૂકશું ક્યાં? હે, મૂકશું ક્યાં?
ક્યાં છે?
પતરા ઉપર લગાડી દેવાનું.
પતરા ઉપર લગાડી દેવાનું. રાજ એમ કહે છે, રાજને આ ટીવી ગમી ગયું છે તો રાજને જો ટીવી લેવું છે. કાં લઈ લેવું ને?
તો કેટલા બધા છે મોટા.
હા, બહુ મોટા મોટા ટીવી છે. આ અમારા ઘરમાં તો સામે એવડું ટીવી જ નથી કા.
બહુ
એ આપણે ગેસ પાસે મૂકી દેવી, હું ખાવાનું બનાવતા જાઉં અને ટીવી જોતા જાઉં તો થાય. હા, જીનલને આવા નાના નાના ટીવી હોય ને તો પૂતળા જોયા કરે.
આ
કાંઈ નહીં, આપણે હશે ભાગમાં તો આગળ જતા ટીવી લેશું, રાજ કે છે તો કા. અને ભાગમાં એમ તો અમારે છે જ તે હો, આની જેવડું ટીવી છે, પણ અમે જગાભાઈ ઘેરે છે કા, અમે બધા ભેગા રહેતા ને આપણે અમારે આવડું ટીવી છે. પણ એ અમારે જેને ટીવી જોયું હોય ને એને રાખવાનું એમ હતું, પણ મારે કઈ જોવાની હોય નહીં અને રાજને ન જોયું હોય, નકર અમારે છે ને આવડું ટીવી છે જો. પણ એ જગાભાઈ એ વાપરે છે ટીવી. જો કે એને ઘેરે જાવ ત્યારે ઘણી વખત મેં વીડિયો કદાચ લીધેલું જ છે.
એડ કરીને વૈયા છે બહાર ને આ છે ને મેડમ પાણીપુરી, કેમ કે બાયું શું હોય પાણીપુરી ખાવાનું કા.
હીરા બાગની પૂરી મજા આવે ખાવાની.
એમાં છે ને 6 ફ્લેવર વાળી પૂરી છે, મસ્ત મસ્ત ના પાણી છે.
અને અહીંયા આગળ છે ને અમારું બર્ગરનું ફેવરેટ છે થોડું. અહીંની સેન્ડવિચ છે ને બહુ મને મજા આવે. અહીં બહુ સેન્ડવિચ ખાઈ છે. ચીઝ વાળું ખાધે ને જો પછી બર્ગર છે ને પાર્સલ ન કરાવ્યું અને અહીંના ખાવા બેસી ગયા છે.
હા. હા,
કાજીનું મસ્તીનું છે ને, કેવું છે?
આ બર્ગર છે. હા, કેવું લાગે સાખું તો? કેવું લાગ્યું?
બહુ મસ્ત આજો.
મારે ખાવાનું છે જીનું.
ખાઈ લે.
પાર્સલ કરવા આઈને ખાવાનું નક્કી કર્યું.
એટલે તું હા, એ ભાઈ પછી કટિંગ કરી નાખ્યું.
કડું હોય.
મેં કીધું અહીંના ગરમ ગરમ ખાઈ લો. હા, તાર ખાવાનું છે ને?
મને ખાવું. ઓય, એ આખી દિન આગલા પેટમાં દુખશે.
હેલો ફેમિલી, જો ખાઈને બેઠા છીએ નવરા થઈને, થોડાક મહેમાન આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. એમ રામ રામ.
રામ રામ.
આ ભાઈ છે ને જો પેંડા ને એવું લઈને આવ્યા છે હો. પાલટી પેંડા ને એવું બધું લઈને આવી છે. કા
રાજે છે ને મને બુટી કરાવી દીધી છે રાજે.
જો
જો
છે ને મસ્તી.
કેમ પણ હા મસ્ત છે ને. તો કાલથી હું આ પહેરી લઈશ હવે.
<laughs> આપણે નથી કરાવી, સંગીતા બેને કરાવી છે.
તારા
કા સંગીતા બેન?
હા, અને આ પેંડા પણ ઈ જ લઈને આવ્યા છે. આની ખુશીમાં એમને પેંડા દેવા આવ્યા.
પેંડા લઈને આવ્યા છે મસ્ત મસ્ત.
જો
અને અમે એને હામી મીઠાઈ ખવડાવી દીધી છે.
આ મીઠાઈ તો કાલ તમે જોઈ જ હશે, કદાચ વિડીયોમાં ન જોયું હોય તો જોઈ.
પાલટી જો પાછા છે ને માવા હારવા લેતા આવે છે. હા, કેમ માવા લઈને હારવા આવો?
માવા જોવે ને આપણે.
<laughs>
નક્કી ન હોય બેહવાનું, કેમ કે ઘણા ટાઈમ
બેહવાનું નક્કી ન હોય. બે પાછા હારે મળીને આવ્યા છે બેહવા.
અને વરસાદ જો ધીમો ધીમો આવે છે, મજા આવે છે.
એ તો આપણા ધાબાની મોજ છે, તમને ખબર ને, મહેમાન આવે એટલે વરસાદ ચાલુ થઈ જાય.
અને ગાડલું પાથરી દીધું, જો પલ્લે એની જવાબદારી આપણી નથી, બરાબર?
જો મસ્ત.
બેહવાનું અહીંયા છે વાહ.
હા, બેહવાનું અહીંયા છે.
હવે તમે દેહો જ, અમે તો હુતા હોત રહી જાય. વરસાદ આવે ને તો તમને ખબર ને માઈને હુતા રહેતા હોય.
જે કરવું કરો. વરસાદ આવે ને તો ગાડલું મારવું અને ઓશિકા ન પલવા જવું. ગોદડા ભલે પલળી જાય, ગાડલું અને ઓશિકા ધ્યાન રાખજો. આમ જો ઝરમર ચાલુ જ છે.
લ્યો હવે શું કરું, હાઈકોર્ટ માંથી ઓર્ડર આવી ગયો.
જો ઓલા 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 છોકરા શું કરે છે ને જો બધે.
બેહવાનું તો અહીંયા છે, આપણે ગાડલા નવા કરાવીશું.
હા,
હમ
નીકળે તો ઠીક છે, નકર 200 200 કાઢીને નવું ગાડલું જ ભરાઈ નાખવાનું છે આપણે નવું.
હમ હમ
આને કચરામાં
હું 200 200 200 ને 200, 400 500 600 નું નથી આવતું.
આ કસરામ જાદે.
800 રૂપિયામાં હારામાં હારું ગાડલું આવે.
પણ 800
હમ
આ 1000 રૂપિયા નું આવ્યું હતું.
નથી આવતો, 300 નું આવ્યું.
<laughs>
ઈ હલકું હોય.
ઉભા રહો, 600 નું નહીં ને 300 નું આવ્યું ને છે.
આ 1000 નું આવ્યું.
વરસાદ છે ને ફેમિલી પાછો ચાલુ થઈ ગયો. કા ફેનિલ, વરસાદ ચાલુ થઈ ગયો ને?
ઓલું આવે
યા ફેનિલ જ છે ને, એ જ કયો નો કહેતો તો વરસાદ આવશે એમ.
ઈ ક્યારનો લાવવાનું કેતો તો વરસાદ આવશે.
જો ભાઈ બધા ગાડલા ખેવા મળ્યા છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. બચ્ચા પાલટી બધી આમ રમવા મળી છે. નાવાનું છે તમારે બધાને? હે, જો આ બધે નાવાના છે. હાલો વરસાદ ચાલુ થઈ ગયો છે. બેહવાનું તો અહીંયા છે, હવાને કરવાનું છે આઈને બેસવા.
આ તો ભાગ્યા આમ જો મનીષભાઈ ભાગ્યા.
એ રેવા ગયો મનીષભાઈ,
ના ના, એમનો ગોદડા પલળી
એ આગળ મૂકી આવશે.
ક્યાં મૂક્યા હવે?
હા, ધાબા ઉપર, ઓલા
રૂમમાં ખાટલી.
એટલે આયના રેવા દે એના.
પતરા ઉપર.
એ કે મૂકી બોલો મનીષભાઈ, મૂકી ગાડલું. અરે યાર, બોલા આમાં એવું છે, મારે વિડીયો ચાલુ હતો ને એમાં મૂકી મહેમાન ગાડલું મૂકી. કાંઈ.
અને બધા વહી ગયા છે રૂમમાં. ગજબનો વરસાદ આવી ગયો. જો, આ બધા છે. જો બધા હવે એક રૂમમાં સેટ થઈ ગયા છે અને આ સ્પેશિયલ મહેમાન આવ્યા છે, દેશમાંથી છે. છે તો મારો ભાઈ કોમેડી કિંગ રવિ, જેને તમે પેલા વિડીયોમાં જોયો જ હશે. કા રવિ?
હા.
કેમ આવ્યો તું સુરત?
આમ આટો મારવા મળવા તમને.
આ લે લે, જો તો રાજ સ્પેશિયલ મળવા એક્ઝામ દેવા આવ્યો તો. કા એક્ઝામ દે છે. તો જો બધા બેઠા છે એવી રૂમમાં મસ્ત. બાલ્કની બધી અહીંયા આવી આવી ને આ બધા રૂમમાં હમાઈ ગયા છે. આ કોઈને હવે જવા નથી દેવાના હો રાજ, બાવણું બંધ કરીને હોઈ જવાનું છે. બધા હમાઈ ગયા.
ફેમિલી વાગી ગયા છે 3 અને મહેમાનો ઘેર જાય 3 વાગે. અહીં હોવાનું કીધું, હોતા જ નથી એમને.
હવે બહુ નીંદર આવે છે. હા.
જો બધા જાય છે હવે ઘેરે. અત્યંત બેન અહીં હુઈ ગયા છે અને જગાડે છે.
હાર્દિકે હુઈ ગયો ને બધા.
બધા હુઈ ગયા છે ને હું હુઈ જાઉં. Good night, bye bye. Like, share, subscribe કરતા જજો.